તો આપણે હવે પાટણમાં આવી ગયા. તો હાલો હવે રાણકી વાવે વૈયા જઈશું. પેલા અહીંયાથી આપણે ટિકિટ લઈ લેવાની થશે. આવી છે હે, તો આ રીતની ranki vav છે.
અંદર જઈ છે એમાં.
અડધે સુધી પૂગી ગયા છે અને અડધો જો આપણે મકાનમાં રખડતા હોય એવું લાગે કા. ફોટા પાડવાના પચાસ રૂપિયા અને આટો મારવાના દોઢસો રૂપિયા લેશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આગળ બન્યા રહેજો. અને હવે આપણે જવાનું છે patan. અને અત્યારે આપણે સેવી સ્વામિનારાયણના મંદિરે આપણે નાખીને અત્યારે નવા વ્લોગનું શરૂઆત કરવી છે, કારણ કે હવે અમે આવી છીએ patan. તો હવે થોડાક મિત્રો પાછળ રહી ગયા છે, એ આવે એટલે પછી જવાનું થશે. અને આ ઈકો જોવો અમારો, હજી ત્યાં ચાર જુવાનડા ઘટે છે, એ આવી જાય પછી આપણો ઈકો જવા દેવી, ફોન બોન કરે. અને હવે પછી પાછા આપણે મળશું કે આગળ જઈને.
ઈ તો કેમ કરવો કામ એટલા બધા છે.
તો આપણે અત્યારે patan પૂગી ગયા છીએ, ત્રણ કિલોમીટર છેટું છે અને ચાલુ ગાડીએ હવા વહી ગઈ છે એટલે રાખી છે ગાડી ઊભી. અને હવે આને પંચર કરાવવાનું થશે. જેક બેક મારીને બોલને ખોલી નાખ્યા છે, ઢીલા પાડી દીધા છે.
જાય છે પંચર કરવા આવી ગયું છે.
અને આ જાનકીભાઈ ડ્રાઈવર છે એ જેક લઈને વી આવ્યા. જેક મારીને આપણે ટાયર ખોલીને પંચરમાં લઈ જવાનું થશે. અહીંયા એટલામાં ક્યાંક પંચરની દુકાન હોય તો સારું, નકર ગોતવાની થશે. કાંઈ
નકર હાલીને જવું પડશે. ગામડે. નકર હાલીને જવું પડશે પેદલ.
અને બે જુવાનડા અમારા અહીંયા બેઠા બેઠા માવો બનાવે છે અને બે જુવાનડા વૈયા ગયા છે સામે પાણીપુરી વાળાની રેંકડી છે, ના પંચરની દુકાનનું પૂછવા ગયા છે, એટલે પાણીપુરી ખાવા નથી ગયા કાંઈ. તો પંચરની દુકાન મળી જાય એટલે આપણે પંચર કરાવીને પછી પાછા હાલતા થઈ જઈશું. અહીંથી ત્રણ કિલોમીટર છેટું રહ્યું છે અને પછી હવે આગળ પાછા મળશું. તો આપણે હવે પાટણમાં આવી ગયા છીએ અને પંચર કરવા કાંઈ જવું પડ્યું નહોતું, કારણ કે સ્પેરમાં એક ટાયર હતું એટલે એને ચડાવી દીધું. અને હવે આપણે ranki vav જોવા જવાનું છે. અને આ બધા મિત્રો ઇકોમાંથી ઉતરે છે અને આ ઉતરી હોય તેને ગયા છે. તો હાલો આપણે હવે રાણકી વાવે જઈને સીધા મળીશું.
પેલા વાવ જોવા નહીં જવું?
ક્યાં કિંપા જવું છે પેલા?
વાવ વાવ વાવ.
હા, તે વાવ જ જોવા જાવી ને પેલા. તો હાલો હવે રાણકી વાવે વૈયા જઈશું પેલા, અને આપણે હવે ના જઈને બતાવશું.
અરજી કરે નામ.
અને અહીંયા એક ટિકિટ લેવી પડે છે, નથી લેવી પડતી? તો આપણે પહેલાં અહીંયા ગાડી પાર્ક કરવી એટલે અહીંયાથી આપણે ટિકિટ લઈ લેવાની થશે, જે ટિકિટના છે રૂપિયા ચાલીસ. અને પછી જ તે આપણે એમ આગળ જવાનું થશે, કારણ કે અમે પહેલાં આમ આગળ વયા ગયા એટલે એ ભાઈએ માગી ટિકિટ, એટલે અમે પછી આવ્યા છીએ અહીંયા ટિકિટ લેવા. અને પછી હવે આપણે જઈશું આગળ. અને હવે તો આપણે સીધા રાણકી વાવે જઈને જ મળવાનું થશે. ત્યાં એટલે સીધા રાણકી વાવે.
હા.
હા, તો આપણે ટિકિટ પાસ કરીને વી આવ્યા છે બગીચામાં. અને બગીચામાં આ માર્ગ છે, એ રાણકી વાવે જવાનો માર્ગ છે. અહીંથી હાલીને બીજું જવાનું થશે. તો બધું લોકેશન જુઓ આ રીતનું છે, એ તમને બતાવી દઉં. બતાવી દેવું પડે ને. તો આપણે આ રીતનું લોકેશન આવેલું છે. અને હું રહી ગયો સૌ પાછળ અને મિત્રો જાય છે આગળ. તો હાલો હવે વયા જવી સીધા રાણકી વાવે.
મળે મારા ચશ્મા ન લાગે. ચશ્મા હું છે. અંદર
તો હવે આપણે કિંપા જ આવી છીએ.
અંદર જઈ છે એમાં.
હે,
રાણકી હોય, રાણકી હોય.
રાણકી વાવે જ આવી.
અંદર જોવાનું.
ભાઈ આપણી આ ranki vav છે ને, જો આ રહી ranki vav છે patan.
patan બધી કરે.
જો અમારા ડ્રાઈવર ભાઈ ભૂલી ગયા,
અરે જોઈએ ગયું. હાલો અંદર.
ત્રણ મિત્રો ઉતરી ગયા. તો આ રીતની ranki vav છે.
આ રીતનું દેખાય છે તમને.
જો અમારા બે જુવાન તો ફોટા હોય તેને પાડવા મળી ગયા. તો આપણે આ રાણકી વાવના પગથિયા ઉતરવી છે. હા હા શેઠ, અંદરનું લઈ જ લેવાનું છે. ભલે વીડિયો થઈ જતો લાંબો, આપણે આગલા કટકા કાઢી નાખશું એવું લાગે.
હમણાં નાખે તારે હું કહું નાખો.
તો આપણે હવે રાણકી વાવે અડધે અડધે સુધી પૂગી ગયા છે અને અડધો જુઓ અને અડધું હોય છે નીચે બાકી લાગે છે. હા, હજી અડધું બાકી રહી ગયું ને,
ઉતરવામાં બહુ તકલીફ પડે.
ઉતરવામાં તકલીફ પડે છે થોડી થોડી. કા એટલે હું તો અહીંયા રહેતો જ આવું છું. હા છે ને, હા સિધ્ધરાજ જયસિંહ patan પછી તો અહીંયા અહીંથી આ ઉતરવાનું જ હોય જ ને. હજી આપણે આટલું ઉતરી ગયા તે તોય તે છતાં હજી પાણી પૂગ્યા નથી હજી પાણી. કા અહીંયા આપણે મકાનમાં રખડતા હોય એવું લાગે. કા મકાનમાં રખડતા હોય એવું લાગે. એટલે છે ક્યાંય દેખાય એવું?
હા, મારે પાસે ગુપ્તા અરે ગુપ્તા દેખા દેખા દર્શન કરે.
તો આ રીતની ranki vav છે, એ બધું લઈ લીધું. તો આપણે છે તે ranki vav જોઈ લીધી છે અને આ માણસો પણ જોઈ લો, આટલું માણસો છે આજ ખીહરના દિવસે. તો હવે પાછા આપણે આગળ મળશું. એ વાવ પાછી અડધી પડધી સડી ગયા છે અને અડધી ફરતી બાકી છે. આ જોવો, મિત્રો બધા સડે સડે છે અને અડધા ફરતા સડી ગયા છે અને આપણે સડવાનું છે બાકી. તો હાલો હવે પેલા આપણે સડી લઈએ, કારણ કે પગથિયા છે બાદ બધા સીધા કરા. તો આ રીતના છે બધું લોકેશન. તો હાલો હવે આગળ મળવી પછી.
તો આપણે હવે ranki vav જોઈને વી આવ્યા છીએ બહાર, અને બે મિત્રો છે પાછળ અને માણસો જુઓ. અને આ બગીચો આ રીતનો છે. ચાલીસ રૂપિયા ટિકિટ લેશે અને બે મિત્રો હાલ્યા જાય છે અને બીજા મિત્રો વિયા ગયા છે સીધા ઇકો ગાડીએ. અને આ રંગતળિયા જ્યારે જોયું ત્યારે પાછળ ને પાછળ જ રહેશે. તો આ રીતનું બધું લોકેશન છે, ગ્રાઉન્ડ, બગીચો. તો હવે આપણે વ્યૂ જવાનું થશે, કારણ કે વાગી ગયા છે પાંચ.
પછી મને કીધું કે મેં કોઈ ઊભા અને મેં મને કીધું નહીં, એટલે તમે
તો હાલો હવે ઇકો ગાડીએ વ્યા જ આવી પેલા. અને આપણે આ ભાઈઓ છે ટિકિટ તપાસવા વાળા,
અહીંયા કોઈ અંદર
અને આપણી ઇકો ગાડી છે અહીંયા. કાંઈ લાય કિંપા જ આવશો? કિંપા જ આવશો?
ઘોડું જોવા, ઘોડું.
આટો મારવા જવું છે? ઓલા બધા ગયા ક્યાં પાછા? હે, તો એ બીજા મિત્રો ઘોડા પાસે ઊભા છે, તો આપણે ના વૈયા જઈશું. અને એમ પાસે જોવો ફ્રૂટની લારી ને એવું બધું છે, બદામ શેક ને બદામ શેક ને નાળિયેર ને ફ્રૂટ ને આ જો સોડા ને બિસ્લેરી ને પાણી ને બાણી. તો અમારા બીજા મિત્રો છે એ ઘોડી પાસે ઊભા છે, તો આપણે ત્યાં ઘોડી પાસે વૈયા જઈશું. આ મિત્રો કહે છે અમારે ઘોડીનો આંટો મારવો છે. તો આ જો બીજા મિત્રો અમારા અહીં ઊભા છે. અમારા બધા મિત્રો અહીંયા વહી આવ્યા છે. એટલે તમે અહીં કેમ હટ વહી આવ્યા? હે એટલે હા ઓલા આવી ગયો ને ધ્યાન નથી. એ વાંગડું શું કામ આવ્યા છો અહીંયા?
આટો મારવાના.
ક્યાં સુધી?
ફોટા પાડવાના પચાસ રૂપિયા અને આંટો મારવાના દોઢસો રૂપિયા લેશે. તો અહીંયા આવો તો આ ભાઈ અહીંયા હોય જ તે.
આ બહાર છે ઘોડા પર. હા, બહાર નીકળે એટલે દેખાય.
તો આપણે રાણકી વાવેથી નીકળ્યા એટલે ઈકો રાખી દીધો છે વચમાં ઊભો, કારણ કે અહીંયા એક મ્યુઝિયમ આવ્યું છે એટલે મ્યુઝિયમ આપણે જોવા જવાનું છે. લગભગ તો બંધ થઈ ગયું છે. તો આપણે અહીંયા મ્યુઝિયમનો ડેલો છે, તો આપણે જોઈ લેવી કે ચાલુ છે કે બંધ છે મ્યુઝિયમ. તો આ જો બોર્ડ મારેલું છે મ્યુઝિયમનું, મારો ધીરજ સુરત આવે છે દી. તો આ જો મ્યુઝિયમનો ડેલો છે, લગભગ તો ખુલ્લું હોય એવું લાગે હો. મારી પાસે આવી, હાલ હાલ. તો આપણે છે ને હવે મારી પાસે જઈને જોઈ આવી.
ના ના,
ક્યાં ના હું મારી પાસે આંગળીયારો માર્યો છે હે? તો અહીંયા મારી પાસે ડેલો બંધ છે અને ગાડી હોય ત્યાં એક પડી છે ને આ અહીંયા અહીંયા ત્યાં આંગળીયારો માર્યો છે.
બેન છે ને.
હા,
હવે મેં કીધું આ બારણું ખુલ્લું છે તો રજા અત્યારે.
તો આ છે મ્યુઝિયમ. અહીં પા ટિકિટની ઓફિસ પણ છે, પણ લગભગ તો બંધ છે બધું. તો એ તો આપણે મ્યુઝિયમ જોવા ઊભો રાખ્યો હતો, પણ મ્યુઝિયમ કાંઈ આપણે જોઈ શકશું નહીં, કારણ કે બધું બંધ થઈ ગયેલું છે. અને આપણી ગાડી અહીંયા છે. હે તો આ પાસે તો હાથ પાડીને. તો હાલો હવે પાછા આપણે આગળ મળવી. તો આપણે પાટણથી પાછા નીકળી ગયા છીએ અને કુણઘેર આપણે ગેસ પુરાવા ગાડીને રાખી છે ઊભી અહીંયા પેટ્રોલ પંપે. આપણે ગેસવાળી ગાડી છે એટલે ગેસ પુરાવી લેવી અને ઓલપા જઈને આપણે પાણી બાણી પી લેવી પાછા. તો મિત્રો જ્યાં છે અહીં પા પાણી પીવા, એટલે આપણે પાણી બાણી પી લેવી. અને વિડીયો આજ આપણે અહીંયા પૂરો કરીશું. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહીજો, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આજ માટે આટલું જ. હવે આપણે પાછા મળીશું નવા વિડીયો સાથે. તો બાય બાય.